બ્રિટિશ સરકારનું રાજ એ વખતે, અંગ્રેજોનું શાસન. અરણેજના પાદરની માલિપા ગાડી ઊભી રહી એટલે ભગવતી જોગમાયા માનો ઓરડો, ભગવતી જોગમાયા માનો મઢડો જોયો એટલે ભાવનગર મહારાજા સાહેબને થયું લાઈન માના દર્શન કરી આવું જરાક ઉતરીને. સાહેબે અરણેજના પાદરની માલિપા ભગવતી જોગમાયા માં બૂટનો ઓરડો, ભગવતીનો મઢડો છે અને ભાવનગરના મહારાજા સાહેબ ઉતરીને દર્શન કરવા માટે જાય છે, પણ જ્યાં ઓરડાની માલિપા પગ દે ને ત્યાં ભગવતી જોગમાયા માનું ચેતન ભાળી જાય છે. ભગવતી જોગમાયા માને ચેતન ભાળી જાય, ભગવતી જોગમાયા માને ભાળી જાય કે આ હા હા ભગવતી જોગમાયા માં તો અહીંયા બેઠી છે સાહેબ. પોતાનો આત્મો ઠરી ગયો એટલે ભગવતી જોગમાયા માના ઓરડાની માલિપા ભાવનગરના મહારાજા સાહેબ બેહી જાય છે. થોડી વાર માતા પાસે બેહીને માનું ભજન કરી લો, મા પાસે કંઈક એક બે પાંચ માળા કરી લો. એવામાં અમે રેલગાડીનો સમય પૂરો થયો એટલે અંગ્રેજ ઓફિસર એ સમય નહોતો, એને ઓર્ડર કર્યો કે ભાઈ રેલગાડીને હાલતી કરો, સમય પૂરો થયો. એટલે આપણા મહારાજા સાહેબ અરે ભાવનગરના મહારાજા સાહેબ અરે જે માણસો હતા ને એને એવું કીધું કે ભાઈ અમારા મહારાજા સાહેબ માતાજીના દર્શન કરવા માટે ગયા છે, થોડીક વાર ગાડીને ઊભી રાખો ને. અમારા મહારાજા સાહેબ આ માતાજીનો મઢડો છે ત્યાં ભગવતી જોગમાયા માં બુટના દર્શન કરવા ગયા છે, થોડીક વાર ગાડીને ઊભી રાખો ને. એટલે કીધું ગાડી એમ હવે ઊભી ન રહે, કેમ? એનો સમય પૂરો થઈ ગયો, તમારા મહારાજા હાટું થોડી ગાડી ઊભી રહે રેલગાડી. માતાજી જગદંબા જોગમાયા માને સાહેબ અહીં કંઈક વાતું રાખવી છે. આ વાત જે કરું છું ને મૂળ માને કંઈક વાત રાખવી છે, પણ મારા ભાવનગરના મહારાજા સાહેબ ભગવતી જોગમાયા માના ભજનમાં ધ્યાન થઈ ગયા છે સાહેબ. અને એ સમયના એ અંગ્રેજ બ્રિટિશ ઓફિસરે ઓર્ડર કરી દીધો કે ભાઈ ગાડી મહારાજા હાટું ઊભી ન રહે, તમે કોલસાવાળી ગાડી વખતની કોલસો નાખો ને ગાડીની વહેતી કરો, પણ ગાડી હાલે નહીં સાહેબ. એ વખતના જે મજૂરો હતા એને પાવડીએ પાવડીએ કોલસો એન્જિનની માલિપા નાખવાનું ચાલુ કર્યું, પણ ગાડી એક અડધો ઇંચ હલતી નથી સાહેબ. સાહેબ ગાડી એક અડધો ઇંચ નથી હલતી નથી. એટલે અંગ્રેજ ઓફિસરને એવું થયું કે કદાચ આ માણસો તો એના ને મૂળા એક કોલસો નાખે મશીન નાખે. પોતે ઉતરી ડબ્બામાંથી અને એન્જિનના ડબ્બામાં આવી અને પોતે કોલસો નાખે છે. અગ્નિ ખૂબ પ્રગટે છે, પણ જોગમાયા મારી વાઢાળી કે જો મારો ભાવનગરનો લાડો મહારાજા સાહેબ જ્યાં સુધી ગાડીમાં બેહે નહીં ત્યાં સુધી તારી ગાડીને હલવા દઉં તો હું હરણેજના પાદર વાળી બોલું.
હે ધન ધન બુટ માડી તારા નામને રે, ધન્ય ધન્ય બુટ માડી તારા નામને રે, હે ધન ધન્ય અરણેજ રૂડા ધામ.
ને રે. ધન્ય ધન્ય અરણેજ રૂડા ધામને રે. તારા પરચા જગમાં વિખ્યાત છે રે, તારા પરચા જગમાં વિખ્યાત છે રે. ધન ધન બુટ માડી તારા નામને રે. ધન્ય ધન્ય બુટ માડી તારા નામને રે. ધન્ય ધન્ય અરણેજ રૂડા ધામને રે. ધન્ય ધન્ય અરણેજ રૂડા ધામને. ધન્ય ધન્ય બુટ માડી તારા નામને રે. ધન્ય ધન્ય બુટ માડી તારા નામને રે. હે ધન્ય ધન્ય બાપલ દેથા તાતને રે. ધન્ય ધન્ય બાપલ દેથા તાતને રે. હે ધન્ય ધન્ય બાપલ દેથા તાતને રે. ધન્ય ધન્ય બાપલ દેથા તાતને રે. હે ધન્ય ધન્ય દેવાલ આઈ માતને રે. ધન્ય ધન્ય દેવાલ આઈ માતને રે. ધન્ય ધન્ય બુટ માડી તારા નામ.
અને એવી જગતમાં જોગમાયા મારી મેરિયા ભુવાની વાઢાળી બૂટ દેવ ભગવતી જોગમાયા માં આવ્યા છે. મારી મેરિયા ભુવાની વાઢાળી બૂટ ભગવતી જોગમાયા હરણેજના પાદરમાંથી ભગવતી જોગમાયા માં આવ્યા છે. ભગવતીને ભાવથી રમાડતા સાહેબ મજા આવે. તાળીનો દાગ આપજો ડાકના તાલે, બીજું કાંઈ જોવે નહીં સાહેબ ભાવથી. એ રેલગાડી રોકે માડી આગ ગાડી રોકે માં, એ રેલગાડી રોકે માડી આગ ગાડી રોકે માં, મારી હરણ જવાલી બૂટ માડી રેલગાડી રોકે, મારી હરણ જવાલી બૂટ માડી રેલગાડી રોકે. જય હો, જય હો. એ ગોરા પાટા નાખે માં, ગોરા પાટા નાખે, ગોરા પાટા નાખે મારી, ગોરા પાટા નાખે માં, મારી હરણ જવાલી બૂટ માડી રેલ ગાડી રોકે.
ॐ मा कृष्णेन रजसा वर्तमानो निवेशयन्नमृतं मर्त्यं च हिरण्ययेन सविता रथेन देवो जाति भुवनानि पश्यन्। सूर्याय नमः। ॐ विमन् देवा असपत्नघो सोवध्वं महते क्षत्राय महते ज्येष्ठ्याय महते जानराज्यायेन्द्रस्येन्द्रियाय इमम मुख्यपुत्रममुख्यै पुत्रमस्यै वेष एकवो मे राजा सोमोऽस्माकं ब्राह्मणानाघो राजा। चन्द्राय नमः। ॐ अग्निर्मूर्धा देवः ककुत्पतेः पृथिव्या अयम् अपाघुरेताघुषिजिन्वते। भौमाय नमः। ॐ उद्बुध्य स्वाग्ने प्रतिजागृहीत्वमिष्टा पूर्ते सद्गो सृजेथामयञ्च अस्मिन् सधस्थे अद्युत्तरस्मिन् विश्वे देवा जजमानश्च सीदत। बुधाय नमः। ॐ बृहस्पते अतियदर्जो अरिहायो मद्विभाति क्रतुमज्जनेखो जजेदयच्छवसरित प्रजा ततस्मासु द्रविणन्धेहि चित्रम्। बृहस्पतये नमः। ॐ मन्नात् परिसृतो रसं ब्रह्मणा व्यपिबच्छत्रं पयः सोमं प्रजाप।